જો અટાણે હે ને મારી માં ગાય દોવે, પણ હું હે ને બહુ હસલ નથી કરતો કે કે હસલ કરીએ તો ઓલી ભડકે, બરોબર? શિવું હે ને એ વા ઊભી હાંભી જોતાય એવું કંઈક છે ભાઈ. જોતાય હસલ ન કરાય કેમ કે ગામડે ને એવા નથી ને પાછી એને અજાણ્યું દાઢિયા ભડકે પાછી, એવા હાટું હું અવાજ નથી કરતો.
હજી હમણાં જઈએ ને પીવા હારું.
આ અહીં બોલ ને પણ હાવ નિરાયથી ને સંભળાય નહીં. બરોબર, એવું કંઈક છે. હા, નિરાયતે હું તો બેઠો, એને સંભળાય નહીં, ભડકે નહીં અને નિરાયતે બોલાય એટલે તમને તો અવાજ આવતો જ હોય એવા હાટું. રામ રામ ને સીતારામ બધાની જય ગાતર માતાજી. તમે બધા મજામાં? અમે બધા મજામાં હે ને આગળ ભાઈ હા
જો એટલું ખાણ વાસળીને જો ધવરાવે ભગીરથભાઈ.
આગળ બારણા કાઢીને જે બ્લોક ચાલુ કરવા ગયો તો એ નીકળે ગઈ, ન દેખાડ ઘરમાં જ ભાઈ ધોળે ને આવી ઠેકડા માર્યા બાકી બહારના, બરોબર? એવું કંઈક છે. અટાણે ઈ ધાવે જો તમને દેખાડે, જો ધાવે રહી ભૂખી થઈ હતી, કારુકની ઠેકડા મારતી હતી નો
હા.
એ એ માની કઈ મૂકે છે એ કે ધાવું મારે પૂછડી ફટ ફટ કરે.
હા,
હા
એકલેથી તો ભરાય ને હો ભગીરથ.
હા, એવી લૂટકી થઈ ગઈ.
હા, ધવરાવા દે
આજે હું વહેલો ઉઠી ગયો.
વાસળી હારી ફેરની.
આ બ્લોકનો હે ને બીજો દિવસ છે. તમે કહેતા કે કાવા ઉભરાઈ ખાય સાપ પીએ લીધો હજે તો ઉઠે ને નીંદર ને ઉડી હજી.
જો એટલું ગાય ને ભગીરથ કોઈ ખાંડ દે, આપણે એટલું ખાંડ દઈએ બિચારીને ગાય માતાને
હે હા, એ ઓણી મોટા જો ભર્યું.
દૂધ વાળું કરે.
હા પછી ખાણ ખા હે હો, ભેગી ખા હે અટણ નહીં ખાય જાવી હે એ બરોબર એવું હે.
એ મારી મામેલી
હું આ બેહે જા મારી
ચાલો
એ બાબા એ ટીલું બાબા એ કરતા તું આ આવી વાહે ઘુમરો ખાવા.
ઓલી કોણ દે એ બા ગૌમૂત્ર ચીલું.
આ પછી બીજું કઈ નવીનમાં?
પછી હે ને આપણે ગૌમૂત્ર જ છાંટીએ, આપણે કોઈ બકાલામાં દવા કે નથી છાંટતી.
હમ હમણાં તો અહીંયા મેન આવતો બેહવાનું. હા મજા ન આવે એવું ભાવ તો બરોબર. માણે એક દી નવરાઈ જતા ખરા તમારે છે.
પ્રભુ
ઓ આજ બ્લોક આ પેલી દાણો ઉતારે દોવાનો ન કરતા ઉતારતા નથી કે ભડકે એ ઉતાર શાંત પડે ગઈ વાંધો નહીં. હજુ બોલાય નહીં ને વચ્ચે સમજણ. એટલે અમારી બદોડી થજો ભાઈ.
બગીચાનું ઉતારે રીંગણા ને ટમેટી ને અમે કોઈ દી દવા ન છાંટીએ, ગૌમૂત્ર.
અમારે આજ ગાયને જ ખાલી ઉતારવાનું હોય. ઓકે.
એના હાટે ખીલડી ના બાંધી કે કી કે ધાવે ને પછી બાંધવાના, આ કાબુ મારીએ. હા, જો તો કાન કરે હતી.
શિવુ, એ શિવુ,
જો
શિવુ, કાં હે?
ધાવવું મહેણી માયણ હાટું બે આશરું રાખે મૂકજો મળે,
યા.
બે તો રાખવા જ પડે ને કાયદેસર. ધવરાવો.
શિવ ધાવું, મારે શિવન ધાવું.
આ ઘુમરે સડી.
શિવુ, એ શિવુ, શિવુ, ધાવું.
હા પાડે. હે, અમારે ટાયર જેવું કામકાજ છે શિવનું, કઈ સમજે બધું. કીએ કે આપણી શિવ મારી શિવ કા ગઈ તો ભાઈ વાથી છે તો હાથે ઊભી થઈ ગઈ વાથી કાલે. હમ કઈ જોતા જોતા એ ખાણી ગઈ એવું. <laughs> માં મણિત નો દોવા દે ને. હા, કોક દોતો હોય ને એટલે માણે મરજી થઈ જાય કામ હોય એવા હાટો તો હું ગાય જોતો તારે અંદર વ્યો જાય. હાલો તો આજનો બ્લોગ આયોજન કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક એન્ડ શેર ને સપનું મસ્ત મજાનું કમેન્ટ કરી દઈએ. તો મળી નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.